નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આગામી 4 ફેબ્રુઆરીએ વિશ્વ કેન્સર દિવસ છે. આમ તો કેન્સરનું નામ દઈએ એટલે જ આપણા રૂવાટા ઊભા થઈ જાય અને કેન્સર એટલે કે જાણે કેન્સર એવી એક આપણી છાપ છે અને એના કારણે કેન્સરના નામથી આપણને ગભરાટ થતો હોય છે. પરંતુ વિશ્વ કેન્સર દિવસ જ્યારે ઉજવાતો હોય તો એ વિશ્વ કેન્સર દિવસ દરમિયાન ચોક્કસ એ અંગેની માહિતી આપવી જોઈએ અને કેન્સરથી કેમ બચી શકાય અથવા તો કેન્સર થયું હોય તો શું કરી શકાય એ જાણવું પણ જરૂરી છે. એટલે મારા દર્શકો માટે અમે ચોક્કસ આ એક વિશેષ રજૂઆત લઈને આવ્યા છીએ કે કેન્સરથી બચી શકાય, કેન્સરથી ડરવું કે નહીં અને કેન્સર ખરેખર કેન્સર છે કે કેમ. અને આ અંગે નવસારીમાં શ્રેષ્ઠ સારવાર આપતી નિરાલી કેન્સર હોસ્પિટલ હોય તો ચોક્કસ આપણે નિરાલી કેન્સર હોસ્પિટલનો જ સંપર્ક કર્યો હોય અને એટલે જ અમે નિરાલી કેન્સર હોસ્પિટલનો સંપર્ક કરી આ કેન્સર અંગે જે અનેક ચર્ચાઓ ચાલે છે અને કેન્સરથી આપણને ભય છે અથવા તો આપણે જે અપૂરતી માહિતી છે અને એને કારણે આપણે મૂંઝવણ અનુભવતા હોય છે, તે મૂંઝવણના ઉકેલ માટે આજનો આ દિવસની ઉજવણી માટે ખાસ વિશેષ રીતે અમે આવ્યા છીએ નિરાલી કેન્સર હોસ્પિટલમાં. નિરાલી કેન્સર હોસ્પિટલ ડૉક્ટર જય મહેતા સાથે આપણે વાત કરવાના છે. સાહેબ નમસ્કાર, સાંઈ ગ્રુપમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સાહેબ, એક પ્રથા હોય છે, પહેલી તો કહેવાય છે કે કેન્સર એટલે કેન્સર. ખરેખર કેન્સર કેવી રીતે થઈ શકે અને કેન્સર એટલે કેન્સર કે બચી શકાય?
સૌથી પહેલાં તો હું એવું કહેવા માંગીશ કે હવે આજના આધુનિક યુગમાં કેન્સર એટલે કેન્સર તો બિલકુલ જ નહીં, કેમ કે હવે આપણી પાસે ઘણી બધી લેટેસ્ટ ટ્રીટમેન્ટ્સ અવેલેબલ થઈ ગઈ છે. અને બીજો પ્રશ્ન તમારો જે હતો કે કેન્સર કેમ થાય છે, સો બેઝિકલી કેન્સર થવા પાછળનું કોઈ સ્પેસિફિક કારણ અત્યાર સુધી જડ્યું નથી, અન્ટિલ એન્ડ અનલેસ કે એ આનુવંશિક બીમારી હોય. આનુવંશિક બીમારી એટલે ફેમિલીમાં રન કરતી બીમારી હોય. સો કેન્સર કોઈને પણ થઈ શકે છે, બટ આપણા શરીરમાં જે છે તે કેન્સરના કોષો જે છે કાયમ અને દરેકે દરેક તબક્કે બનતા જ હોય છે, પણ આપણી બોડીની ઇમ્યુનિટી જે હોય તે એને નલિફાય એટલે નષ્ટ કરી દેવા માટે સક્ષમ હોય તો એવી વ્યક્તિઓને કેન્સર થવાની શક્યતા નથી રહેતી, જે ઓલમોસ્ટ 90થી 95% લોકોમાં બહુ સારી રીતે કામ કરતી હોય છે. પણ જે 5થી 10% લોકોને કેન્સર થવાની શક્યતા હોય છે એવા લોકોમાં અમુક સ્પેસિફિક ટ્રિગરિંગ ફેક્ટર્સ હોય છે. ટ્રિગરિંગ ફેક્ટર્સ એટલે કુટેવોના ફોર્મમાં હોય કે અમુક જનીન જે હોય એમના કામ કરતાં બંધ થઈ ગયા હોય અથવા ઓછા થઈ ગયા હોય, તો એવી વ્યક્તિઓને કેન્સર થવાની સંભાવના વધી જાય છે.
સર, કેન્સર તો થાય, કદાચ આપણે ઈચ્છીએ કે કોઈને ન થાય, પણ મને કેન્સર થયું છે એવી ખબર કેવી રીતે પડે? કારણ કે રૂટીનમાં તમે કંઈક રોજ સવારે તો ઉઠીને જવા જ નહીં હોય કે ભાઈ કેન્સર ચેક કરે, કેન્સર થયું કે ન થયું કે એવું તો કરતા ના હોઈએ. તો કયા લક્ષણો હોઈ શકે જેને કારણે એકવાર આપણે ચેક કરાવવું જોઈએ કેન્સર? જેમ કે આપણને સુગર ડાયાબિટીસની બીમારી હોય તો વારંવાર પેશાબ જવું કે એવા કોઈ લક્ષણ દેખાય તો આપણે ઈચ્છીએ કે સુગર ચેક કરાવી લઈએ. તો કેન્સર માટે મને એવું છે કે મારી બોડીમાં કેન્સર છે કે નહીં, ક્યારે ચેક કરાવવું જોઈએ અથવા શું લક્ષણો હોઈ શકે?
સો બેઝિકલી કેન્સર છે કે નહીં એ લક્ષણો દરેક અવયવ વાઇઝ અલગ અલગ હોઈ શકે છે. આપણા બોડીમાં કેન્સર દરેકે દરેક અવયવમાં થઈ શકે છે, જેમાં માથાની ચામડીથી લઈને પગના નખ સુધીના કેન્સર હોવાની શક્યતા હોય છે. સપોઝ આપણે એક દ્રષ્ટાંત લઈએ કે સ્તન કેન્સર, સો એ કે જે સ્ત્રીઓમાં ભારતમાં થતું સૌથી કોમન ટાઈપનું કેન્સર છે. સો સ્તન કેન્સરના પ્રારંભિક લક્ષણો એવા હોય કે સ્તનમાં કોઈક ગાંઠ હોવી કે જે દુખતી નહીં હોય, અથવા તો એનો ગ્રોથ જે હોય તે ઝડપથી થતો હોય, નિપલ જે હોય તેમાંથી લોહી અચાનક આવવું, અને બીજું કે એ ગાંઠ જે છે તે મોટી થઈને એમાંથી પસ ફોર્મ થવા લાગે અથવા તો એમાં અલ્સર અથવા ચાંદુ પડી જાય. આ સૌથી કોમન કારણો છે બ્રેસ્ટ કેન્સર અથવા લક્ષણો છે બ્રેસ્ટ કેન્સર થવા પાછળના. અને જો આપણે ગર્ભાશયના મુખનું કેન્સર જોઈએ તો જે મહિલાઓને માસિક જતું રહ્યું હોય એવી મહિલાઓને માસિકનો સ્ત્રાવ પાછો ચાલુ થવો, પછી એબનોર્મલ ડિસ્ચાર્જ થવો અથવા સફેદ પ્રવાહી વહેવું, તો આ ગર્ભાશયના કેન્સરના લક્ષણો છે.
સર, ઓવરઓલ મને જે માની લો કે કેન્સર છે અથવા કે નથી એવું તો એક એવું દાયકો હોઈ શકે કે ભાઈ એવરેજ 10 વર્ષે તમે એકવાર ચેક કરાવી લો કે 5 વર્ષે એકવાર ચેક કરાવી લે બોડીનું, તો આપણે સેફ સાઈડ રમી શકીએ.
યસ, તો આમાં બેઝિકલી આ તમે જે પ્રશ્ન પૂછી રહ્યા છો એનો આન્સર છે સ્ક્રીનિંગ, કેન્સરનું સ્ક્રીનિંગ. સો અત્યારના વૈજ્ઞાનિક ધારાધોરણ મુજબ 3થી 4 ડિઝીઝ એવા છે કે જેના માટે scientifically proven screening programs are available. એમાંનું એક જે છે તે બ્રેસ્ટ કેન્સર છે, સેકન્ડ જે છે તે ગર્ભાશયના મુખનું કેન્સર છે, અને ત્રીજું અમે હમણાં જ થોડા સમય પહેલાં ચેસ્ટ કેન્સર એટલે છાતી લંગ કેન્સર માટે અમે લો ડોઝ સીટી સ્કેન નિરાલી હોસ્પિટલમાં લોન્ચ કર્યું છે. તો એ સ્ક્રીનિંગ મેથડ છે કે જેનાથી આપણે કેન્સર જો થયું હોય તો એ અર્લી સ્ટેજ પર ડિટેક્ટ કરી શકાય એવી આપણે પોસિબિલિટી બહુ હાઈ, બહુ ઊંચા તબક્કે આપણે નિદાન કરી શકીએ છીએ.
સર, કેન્સર થયું એવું મને ખબર પડે પછી શું? કારણ કે મૂળ વાત થઈ છે, કેન્સર થયું એવી ખબર પડે એટલે માણસ સૌથી પહેલાં તૂટી જતો હોય છે.
યસ,
તો કેન્સર થયું એવી ખબર પડ્યા પછી શું કરવું જોઈએ?
તો કેન્સર થયું એવી ખબર પડે એટલે તાત્કાલિક ધોરણે સગા સંબંધોની વાત નહીં સાંભળીને સીધા જ કેન્સર હોસ્પિટલ, જેવી કે અમારી નિરાલી કેન્સર હોસ્પિટલ છે, ત્યાં તમારે આવીને ટ્રીટમેન્ટ લેવી જોઈએ અને એની પહેલાં પણ તમારે કોઈ પણ કેન્સર સ્પેશિયાલિસ્ટ હોય એને મળવું જોઈએ. એ સૌથી પ્રારંભિક તબક્કો છે, because જ્યારે પણ કેન્સર થાય છે ત્યારે એના અમુક મેઇન વસ્તુઓ હોય છે કે જે બીજા કોઈ વ્યક્તિઓ તમને માહિતી નહીં આપી શકે એના માટે કે કયા સ્ટેજમાં છે, કયા ટાઈપનું છે, આ બહુ અગ્રેસિવ ટાઈપનું છે કે બહુ અગ્રેસિવ ટાઈપનું નથી, એ બધી માહિતી તમને ઓન્કોલોજિસ્ટ હોય એ જ આપી શકે.
સર, કેન્સર થયું અને કેન્સરની સારવાર ચાલતી હોય ત્યારે શું લાઈફસ્ટાઈલ રાખવી જોઈએ કે જેને કારણે એ રોગ આગળ વધતો અટકી શકે અથવા તો એનો વ્યાપ ઘટી શકે? એટલે કે લાઈફસ્ટાઈલ કેવી સેવ કરવી, જેમ કે ડાયાબિટીસ હોય તો સુગર ઓછું ખાઓ, કન્ઝ્યુમ કરો, ચાલો આમ તો કેન્સર માટે પણ એકવાર કેન્સર ડિટેક્ટ થઈ ગયું, તમે સારવાર પણ ચાલુ કરી, પણ સાથે સાથે કયા પગલાં લેવા જોઈએ કે જેને કારણે રોગ જલ્દી સારો સારો થઈ શકે અથવા તો આગળ ના વધે?
સો કેન્સર ડિટેક્ટ થયા પછી જે અમે યુઝ્યુઅલી, હું મારી અહીંની પ્રેક્ટિસમાં જે યુઝ્યુઅલી મારા પેશન્ટોને સલાહ આપતો હોઉં છું એ એવી હોય છે કે તમે તમારું રૂટીન જે પણ ડાયટ હોય, રૂટીન જે પણ હોય, એ તમારી ફિઝિકલ હેલ્થ જો અલાઉ કરતી હોય તો તમે બધું કરી શકો છો. ખાવા પીવામાં એઝ સચ કંઈ પરહેજ નથી, પણ બહારનું તીખું, તળેલું, એક્સેસિવ મીઠાવાળું, મરચાંવાળું અથવા તો બહારની બનેલી કોઈપણ વાનગી આરોગવાનું પોસિબલ હોય ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. બીજી વસ્તુ એ છે કે જમવાનામાં જે ફ્રૂટ્સ છે, ફ્રેશ ફ્રેશ ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, એનું પ્રમાણ વધારવું જોઈએ. ઘીનો ઉપયોગ, દહીંનો ઉપયોગ વધારવો જોઈએ. પોસિબલ જો હોય તો નોનવેજનું પ્રમાણ ઓછું કરવું જોઈએ. બિલકુલ નહીં, બિલકુલ નહીં, પણ ઓછું કરવું જોઈએ. અને હેલ્ધી લાઈફસ્ટાઈલ કે જે તમને સારા વિચારો આપે એવી આ પ્રમાણેની લાઈફસ્ટાઈલ જે છે તે અપનાવવી જોઈએ. અને મેઇન વસ્તુ કે સગા સંબંધીઓની સલાહથી દૂર રહેવું જોઈએ, કેમકે ઘણી બધી વખત પેશન્ટો મને આવીને પૂછતા હોય છે કે અમારે આ રિલેટેડ તો આવું કહ્યું કે કીમો એટલે હવે તમે તો ગયા. એવું બિલકુલ નથી. જો તમે માનસિક રીતે ટ્રીટમેન્ટ લેવા માટે તૈયાર હોવ તો ઘણી બધી વસ્તુઓ જે હોય છે તે આપમેળે રિઝોલ્વ થઈ જતી હોય છે.
સર, નિરાલી હોસ્પિટલમાં કેન્સરની કયા કયા પ્રકારની સારવાર ઉપલબ્ધ છે?
નિરાલી હોસ્પિટલમાં કેન્સર માટેની chemotherapy, immunotherapy, hormonal therapy, target therapy, એ જે મારી ટ્રીટમેન્ટનો પ્રકાર છે એ બધી અવેલેબલ છે કે જે અત્યાર સુધીની લેટેસ્ટ ટ્રીટમેન્ટ્સ છે એ મેડિકલ ઓન્કોલોજી ફિલ્ડમાં આવે છે. એ સિવાય આપણે ત્યાં સર્જિકલ ઓન્કોલોજી અને રેડિયેશન ઓન્કોલોજી એટલે લાઇટવાળી અને કેન્સરની શસ્ત્રક્રિયાની ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
પણ સાહેબ, મારે તમારી પાસે ના આવવું હોય તો શું કાળજી રાખવી પડે? એનો અર્થ એમ કે મારે નિરાલીના પગલાં ના ચડવા કે કોઈ કેન્સર હોસ્પિટલના પગલાં ના ચડવા હોય તો મારે મારી કેવી લાઈફસ્ટાઈલ બનાવવી જોઈએ કે જેને કારણે મને કેન્સરમાંથી, આમ કે એ તો જો રોગ છે ગમે ત્યારે થઈ શકે, પણ આપણે વધુ સારું ક્યોર કરવા માટે શું કરવું જોઈએ એ મારા દર્શકોને આપ સલાહ આપશો કે જેને કારણે ભલે તમારે ત્યાં તમારા ત્યાં પેશન્ટ ના આવે પણ મારો દર્દી દુઃખી ન થાય, મારો દર્શક દુઃખી ન થાય, તો શું કરવું જોઈએ કે જેને કારણે એટલીસ્ટ સામે ચાલીને આપણે મોત ના વેઠીએ કે સામે ચાલીને રોગ ના આવતી તો શું શું દૂર રહેવું જોઈએ, સામે દૂર રહેવું જોઈએ, શું કરવું જોઈએ?
સો આપણા ઇન્ડિયામાં આ ઇન્ડિયન કેન્સર ઇન્સ્ટિટ્યૂટ અને મેડિકલ રિસર્ચ ICMR એના ડેટા છે કે 2026, 25-26માં આશરે 12.5% જેટલો કેન્સરનો રોગ વકરવાની અથવા વધવાની શક્યતા છે. આપણે અહીંના જો નવસારીના કન્ટેક્સ્ટમાં જોઈએ, સંદર્ભમાં જો જોઈએ તો મોટાભાગના લોકો જે આવે છે એ કુટેવોના લીધે આવે છે કે તમાકુનું વ્યસન, બીડી સિગરેટનું વ્યસન, આલ્કોહોલ એટલે દારૂનું વ્યસન અને અનહેલ્ધી લાઈફસ્ટાઈલ કે બહારનું બહુ જ ખાવા પીવાનું પ્રમાણ વધી ગયું હોય તો એ વસ્તુઓ પ્રિફરેબલી અવોઇડ કરવી જોઈએ, કે જેનાથી જે બોડીમાં એન્ટીઓક્સિડન્ટ્સ બેઝિકલી કેન્સર માટે કેન્સરોજીનેસિસ એટલે કેન્સર બનવાની જે પ્રક્રિયા હોય ને તેમાં એક બહુ મૂળભૂત કારણ રહેલું છે કે જે એન્ટીઓક્સિડન્ટ્સ હોય ને બોડીમાં કે જે કેન્સરના કોષોને નષ્ટ કરવા માટે બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, એ આપણને સારા ફ્રૂટ્સ, ફ્રેશ ફ્રૂટ્સ અને વેજીટેબલ્સમાંથી ભરપૂર માત્રામાં મળી રહેવાની શક્યતા હોય છે. સો પોસિબલ હોય ત્યાં સુધી ઘરે બનાવેલું તાજું ફ્રેશ શાકભાજી ઘરનું બનાવેલું લેવું જોઈએ, ફ્રૂટ્સનું પ્રમાણ વધારવું જોઈએ. આવી કુટેવો એટલે બીડી, સિગરેટ, તમાકુ, દારૂનું વ્યસન પોસિબલ હોય ત્યાં સુધી બંધ કરી દેવું જોઈએ. અને એક્સરસાઇઝ ડેલી, કે જે હું નથી કરી શકતો કેમ કે મારે પેશન્ટોને જોવાના હોય છે, પણ હું still I advise to my patients કે એ લોકોએ દિવસમાં એટલીસ્ટ બે વાર 15થી 20 મિનિટ માટે સવારે અને સાંજે એક્સરસાઇઝ માટે જવું જોઈએ.
તો આ હતા ડૉક્ટર જય મહેતા. પણ આપણે એવું કરીએ કે ચોક્કસ આપણને કેન્સર ન થાય એ માટે આપણે સજાગ રહીએ, જાગૃત રહીએ અને જે સાહેબે કીધું તે પ્રમાણે આપણી દિનચર્યા જે છે એને વધુમાં વધુ રહીએ. તમે પાછા મને કહેશો કે જીતુભાઈ, તમે તો બધું હોટલનું બતાવો છો કે ખાઓ ખાઓ. અરે ભાઈ, ખાવાનું ઓછું કરો. અઠવાડિયામાં એકવાર જાઓ, મહિને એકવાર જાઓ, ખાઓ. ટેસ્ટ જીભને માટે પણ છે, આપણે જીવીએ છીએ ખાવા માટે, તો ચોક્કસ આપણને ખાવાનું મન પણ થાય, પણ એ માપમાં રાખીએ. રોજ સવારે ચાલીએ અથવા તો કોઈ કસરત કરીએ, દિવસમાં ગમે ત્યારે આપણે એક્સરસાઇઝ કરીએ. અને આજે વિશ્વ કેન્સર દિવસ જ્યારે આવે છે 4 ફેબ્રુઆરીએ, ત્યારે હું એવી આશા રાખું કે આવતા વર્ષે એક પણ નવો પેશન્ટ ન વધે. ભલે નિરાલી કેન્સર હોસ્પિટલ અહીંયા છે, બહુ સારી સારવાર આપે છે, પણ આપણે એવી આશા રાખીએ કે ત્યાં કોઈએ જવું ન જોઈએ. અને કદાચ જો તમને કદાચ કેન્સર થાય અથવા તો કેન્સરના લક્ષણો દેખાય તો ચોક્કસ હું તમને કહીશ કે બીજે ક્યાંય જવા કરતાં તમે નિરાલી કેન્સર હોસ્પિટલમાં આવજો, કારણ કે અહીંયા અત્યાધુનિક ટ્રીટમેન્ટ મળે છે, અત્યાધુનિક ટેકનોલોજી છે, એવા નિષ્ણાંત તબીબો છે અને સાથે સાથે અહીંયા સરકારી યોજનાઓના લાભ પણ મળે છે. અને આર્થિક જે આપણને ભારણ પડતો છે, કારણ કે કેન્સરમાં એના ખર્ચાઓ બધા હોય છે, એની સારવાર મોંઘી હોય છે અને એને કારણે આપણને આર્થિક ભારણ થાય છે. તો હું સલાહ આપીશ કે તમે જો ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ આવી બીમારી તમને ન થાય, તમારા સગાવાલાને કે આપણા કોઈ મિત્રોને ન થાય, પણ જો કદાચ થાય તો હું ચોક્કસ એડવાઇસ કરીશ કે આપ નિરાલી કેન્સર હોસ્પિટલની પણ સારવાર લઈ શકો છો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.